નમસ્કાર, આજે આપણે આખો રાગ તાલ સાથે વગાડીને હું તમને બતાવવાનો છું. હું જે રીતના વગાડીને બતાવું છું એ રીતના તમને આખું રાગ વગાડતા આવડી જાય. જ્યારે પણ તમે રાગ કમ્પ્લીટ થઈ ગયા પછી રિયાઝ કરવા બેસો, અઠવાડિયામાં એક દિવસ એવો રાખવાનો કે જેટલું આપણને આવડી ગયું છે બધાનો રિયાઝ ખૂબ જરૂરી છે. તો અઠવાડિયામાં એક દિવસ રિવિઝન કરી લેવાનું. ધારો કે આ રાગ આપણે રિવિઝન કરવા બેઠા છીએ તો સૌથી પહેલાં તો આરોહરો પકડ આપણે મીટરલેસ એના વાદી સ્વર અને સંવાદી સ્વરને ધ્યાનમાં રાખીને રિયાઝ કરી લઈશું. એકદમ સ્લોલી વાદી ઉપર ભાર આપો, સંવાદી ઉપર ભાર આપો, તો એનાથી તમને ગળાનું પકડ આવી જશે કે આ સ્વરો આ રીતના ગવાય છે. ફિંગરિંગ તમને ખ્યાલ આવી જશે કે આ સ્વરો વગાડવાના છે આપણે આખા રાગમાં. એના આધારે તમારું ફિંગરિંગ ઓટોમેટિક સેટ થઈ જશે. પછી તાલ સાથે આખો રાગ સળંગ ત્રણથી પાંચ વાર, ઓછામાં ઓછો ત્રણ વાર વગાડો, વધુમાં વધુ પાંચ વાર વગાડો, જેનાથી તમને ખ્યાલ આવશે કે મારે કોઈ ભૂલ પડે છે કે નહીં. એકવાર વગાડી દીધો ભૂલ ચૂક થયા વગર, એનો મતલબ એવો નહીં કે મને આવડી ગયો. ઓછામાં ઓછો ત્રણ વાર વગાડો, વધુમાં વધુ પાંચ વાર વગાડો, એમાં એક પણ ભૂલ ના પડે ત્યારે સમજવાનું કે તમને એ રાગ વગાડતા અને ગાતા આવડી ગયો. ઓકે, તો આવો સ્ટાર્ટ કરીએ. ધા ધીન ધીન ધા ધા સા સા રે રે ગ ગ મ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા મ મ પ ધ ની ની સા સા રે ગ રે સા ની ધ ની ધ ધ પ મ પ ધ પ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા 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 રે રે ગ ગ મ મ સા સા રે રે ગ ગ મ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે રે પ મ પ મ ગ રે સા પ ધ ની ની સા સા રે ગ રે સા ની ધ ની ધ ધ પ મ પ ધ પ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા. રાધે નંદ કિશોર ભજ મન માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેં રેશમ ભજ મન મોર મુકુટ પીતાંબર સોહે કુંડલ કી છબી તોર ભજ મન રાધે નંદ કી રાધે નંદ કિશોર ભજ મન માતા જશોદા પાલના ઝુલાવે હાથ મેરે સમડોર ભજ મન મોર મુકુટ પીતાંબર સોહે કુંડલ કી છબી ઓર ભજ મન રાધે નંદ કી રાધે નંદ કી રાધે નંદ કિશોર. છેલ્લે ત્રણ વાર આપણે પહેલી લાઈન અડધી ત્રણ વાર એટલા માટે લેવાની, એને તિહાઈ કહેવાય. જે આપણી સાથે તબલા વાદન કરવા માટે બેઠા હોય એને ખબર ના હોય કે તમે ક્યારે પૂર્ણ કરવાના છો, તો આ એક નિશાની છે કે તમે રાગ પૂરો કર્યા પછી જ્યારે બંધ કરવાનું છે, આપણે તબલાવાળાને એવું ચાલુ ગીતમાં આપણે કહી ના શકીએ કે બંધ કર ભાઈ, પણ જ્યારે તમે અડધી લાઈન જે પહેલી લાઈન આપણી છે એને ત્રણ વાર લો, રાધે નંદ કી રા, બીજી વાર લો એટલે એને આઈડિયા આવી જાય કે આ હવે પૂરું કરવાની બે ત્રણમાં છે. ત્રીજી વાર લો એટલે સંપૂર્ણ ખ્યાલ આવી જાય કે અહીંયા સમ ઉપર પૂરું થશે, બરાબર. સમ મતલબ તાલી, પહેલી તાલી. જુઓ ધારો કે અહીંથી આપણે ત્રણ વાર લઈએ છીએ, હમ ક્યાં ગઈ છે ગીત, ઓકે. રાધે નંદ કી રાધે નંદ કી રાધે નંદ કી સો, અહીંયા પૂરું કરી દે તાલી ઉપર, પહેલી તાલી ઉપર, એને સમ કહેવાય. તો એક્ઝેક્ટ સમ ઉપર પૂરું થવું જોઈએ, બંધ થવું જોઈએ, એ નિયમ છે. શાસ્ત્રીય તબલા વાદન હોય કે ગીત હોય, ગાયન હોય, રાગ હોય, જે પણ હોય, તો એનો નિયમ છે. એટલા માટે એને તિહાઈ કહેવામાં આવે છે. ત્રણ વાર લઈએ છીએ, ત્રી, ત્રિહાઈ અથવા તિહાઈ બોલાય છે, બરાબર છે. આટલી વાત તમે સમજી લેજો. જ્યાં પણ કદાચ તમે કોઈ કોમ્પિટિશનમાં, અત્યારે કલા મહાકુંભમાં એમાં શાસ્ત્રીય રાગોની, હાર્મોનિયમ વાદનની, તબલા વાદનની આ બધી કોમ્પિટિશન હોય છે, તો એમાં જ્યારે તમે આ રીતના સંપૂર્ણ કરો એટલે સામે જે જજીસ બેઠા છે એમને ખ્યાલ આવે કે આ ભાઈ પરફેક્ટ શીખીને આવ્યા છે, એમની પાસે નોલેજ છે. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં નવો રાગ લઈને મળીશું. ત્યાં સુધી, અરે સોરી, નેક્સ્ટ લેસનમાં આપણે આના આધારિત ગીત, ગરબો, ભજનના નોટેશન લેવાના છે. તો ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.